નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેકનિકલ માસ્ટરજીમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છે રેશનકાર્ડ ધારકો માટેના ખુશીના સમાચાર વિશે. મિત્રો, સ્માર્ટ રેશનકાર્ડ, બે કિલો ચણા, પાંત્રીસ કિલો મફત અનાજ, અન્ન આપૂર્તિ અનાજ વગેરે વિશે આપના આજના વિડીયોમાં માહિતી લેવાના છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો, ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ સ્માર્ટ રેશનકાર્ડ માટે. તો મિત્રો, અહીંયા સાઇટ પર તમે જોઈ શકો એક પંજાબનું રેશનકાર્ડ છે સ્માર્ટ રેશનકાર્ડ અને બીજું છે મહારાષ્ટ્રનું છે. આ બંને સ્માર્ટ રેશનકાર્ડ છે. તો મિત્રો, આજના ફાઇવજીના સમયમાં જાહેર વિતરણ વ્યવસ્થા માટે ક્યુઆર કોડ આધારિત સ્માર્ટ રેશન કાર્ડની તૈયાર કરવા વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર દસથી તમામ રેશન કાર્ડને ડિજિટલાઇઝ કરવામાં આવ્યા છે અને જે રેશન કાર્ડને મેન્યુઅલ સ્થાને બારકોડ આધારિત રેશનકાર્ડ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. એટલે પહેલાં જે જૂના રેશનકાર્ડ હતા એમાં તમારે અંગૂઠો મૂકવાની કોઈ જરૂર નથી. અત્યારે તમે ડિજિટલ અંગૂઠા દ્વારા કૂપન જનરેટ કરો છો. હવે મિત્રો, આગામી વર્ષે જાહેર વિતરણ વ્યવસ્થાને વધુ સુદૃઢ તથા નાગરિક કેન્દ્રિત બનાવવાના હેતુસર ક્યુઆર કોડ આધારિત સ્માર્ટ રેશનકાર્ડ આપવા માટેની નવી બાબતોને પાંચ પોઈન્ટ ચુમ્માલીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. એટલે મિત્રો, મબલક પાંચ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ આ યોજના માટે સ્માર્ટ રેશનકાર્ડ માટે સરકારે ફાળવ્યા છે. ઓકે, તો આ પણ મહત્ત્વના ન્યૂઝ છે. બીજું છે મિત્રો, જે બે કિલો ચણા. તો મિત્રો, સરકાર દ્વારા દર મહિને ચણા આપવામાં આવે છે. ચણાના વિતરણ માટે બોતેર લાખ એનએફએસએ રેશનકાર્ડ ધારકોને પ્રોટીનયુક્ત પોષણક્ષમ આહાર પૂરા પાડવા હેતુસર કુટુંબ દીઠ એક કિલો ચણાનું ત્રીસ રૂપિયાના રાહત દરે વિતરણ કરવામાં આવે છે. તો મિત્રો, સરકાર દ્વારા જે આ ચણા છે એને બમણું કરી બે કિલો ચણા આપવાનો નિર્ણય કર્યો છે, જેના માટે સરકારે ચારસો એકવીસ કરોડની માતબર જોગવાઈ કરી છે. ચારસો એકવીસ કરોડ રૂપિયા ફાળવ્યા છે. મિત્રો, હજુ બે કિલો ચણાનો પરિપત્ર આવ્યો નથી. પરિપત્ર આવશે એની માહિતી આપણે લઈશું કે ક્યારથી તમને બે કિલો ચણા કાર્ડ દીઠ મળવા પાત્ર થશે. ઓકે, હવે જઈશું ત્રીજો મુદ્દો છે. તો મિત્રો, પાંત્રીસ કિલો મફત અનાજ. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રાજ્યના આઠ લાખ જેટલા અંત્યોદય લાભાર્થી કુટુંબોમાં દર મહિને કાર્ડ દીઠ પાંત્રીસ કિલો અનાજ કેન્દ્ર સરકાર દ્વારા ફ્રી આપવામાં આવે છે, જેમાં ઘઉં, ચોખા, બાજરી દરેકનો સમાવેશ થાય છે અને એને પાંત્રીસ કિલો જેટલું અનાજ સરકાર દ્વારા દર મહિને ફ્રીમાં આપવામાં આવે છે. બીજું કે જે એનએફએસએ અને અગ્રતા ધરાવતા કુટુંબો છે આશરે ચોસઠ લાખ, તો એમને પણ દર મહિને વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ સરકાર દ્વારા ફ્રીમાં આપવામાં આવે છે. અને આ જે મુદત છે પાંચ વર્ષ સુધી વધારો કરી દેવામાં આવ્યો છે, એટલે પાંચ વર્ષ સુધીને તમને આટલું અનાજ મળતું રહેશે. આ પણ એક ખુશીના સમાચાર છે. મિત્રો, નેક્સ્ટ જોઈએ કે અન્ન પૂર્તિ અનાજ એટીએમ. ઓકે, તો મિત્રો, તમે સાઇટ પર ફોટો જોઈ શકો છો, આ એક અન્નપૂર્તિ અનાજનું મશીન છે. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો કે ઓટોમેટિક ગ્રેઇન ડિસ્પેચિંગ મશીન અન્ન આપૂર્તિ અંતર્ગત જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળના સમાવેશ સ્થળાંતરિત એનએફએસએ લાભાર્થીઓને તેઓને મળવાપાત્ર અન્નનો પુરવઠો તેઓના ઈચ્છિત સમયે સરળતાથી ઉપલબ્ધ થાય તે માટે પાયલોટ પ્રોજેક્ટ તરીકે રાજ્યના બે જિલ્લાઓમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ઓટોમેટિક ગ્રેઇન ડિસ્પેચ મશીન અન્નપૂર્તિ અનાજની એટીએમ કાર્યરત કરવામાં આવ્યા છે, જેની બેતાલીસ લાખની જોગવાઈ કરવામાં આવી રહી છે. એટલે કે મિત્રો, યુપી, બિહાર, રાજસ્થાન ગમે ત્યાંથી જો રેશનકાર્ડ ધારકો આવે તો એ અન્નપૂર્તિ મશીનમાંથી જ એમનું અનાજ લઈ શકે, તો એ માટેની જોગવાઈ સરકારે કરી છે. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયો ગમ્યો હશે અને માહિતી મળી હશે. જો મિત્રો માહિતી મળી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને નવી નવી યોજનાઓ, નવી માહિતી, સરકારી માહિતી, રેશનકાર્ડ ધારકોની માહિતી, દરેક માહિતી તમને આ ચેનલ પર વિડીયોના માધ્યમથી મળી રહેશે. તો મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.